ahmedabad સહિત રાજ્યના અન્ય શહેરોમાં પણ રખડતા શ્વાન લોકો માટે મુશ્કેલી બની રહ્યા છે. પાળતુ શ્વાને પણ લોકો પર હુમલા કર્યાના કિસ્સાઓ વધી રહ્યા છે. શ્વાનના લોકોને બચકા ભરવા, ચાલતા વાહન પાછળ દોડતા અકસ્માત પણ થાય છે. તંત્ર મૂંગા મોઢે કેમ બધું જોઈ રહ્યું છે તે સમજથી પરે છે. ત્યારે સવાલ એ જ છે કે શ્વાસ થંભાવતા શ્વાનથી સુરક્ષા ક્યારે મળશે? શહેરોમાં શ્વાનના ત્રાસથી લોકો ત્રસ્ત. શહેરોના રસ્તાઓ પર શ્વાનનો અડીંગો. રસ્તે રખડતા આતંકથી નાગરિકોમાં ડર. શ્વાસ થંભાવતા શ્વાનથી સુરક્ષા ક્યારે? શહેરોમાં રખડતા શ્વાનના ત્રાસમાં સતત વધારો થઈ રહ્યો છે. લોકોને હંફાવવામાં પાળતુ શ્વાન પણ પાછળ નથી. કેટલીય સોસાયટીઓમાં પાળતુ શ્વાનના લીધે કેટલાય લોકો ઈજાગ્રસ્ત થયા છે. છેલ્લા કેટલાક સમયથી રાજકોટ, ahmedabad, વડોદરા અને સુરત જેવા મોટા શહેરોમાં શ્વાનના લીધે લોકોને ઈજાઓ પહોંચી હોવાની ઘટનાઓ સતત વધી રહી છે. ahmedabad જેવા મોટા શહેરની જો વાત કરીએ તો ahmedabadમાં દર મહિને 6500 જેટલી ડોગ બાઇટની ઘટના. ahmedabadમાં એક વર્ષમાં અંદાજે 80,000 જેટલા ડોગ બાઇટના કેસ. રાણીપ, એલિસ બ્રિજ અને મેમનગરમાં ડોગ બાઇટના સૌથી વધુ કેસ. ahmedabadમાં 2 લાખ જેટલા શ્વાન હોવાનો અંદાજ. મહાનગરપાલિકાએ 75% શ્વાનનું ખસીકરણ કર્યાનો દાવો.
6500થી 7000ની વચ્ચે પર મંથ કેસ આવે છે, પણ ડિસેમ્બર એટલે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીમાં કેસો થોડા વધે છે. બાકી 6500ની આસપાસ કેસ રહે. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીમાં 7000ની આસપાસ કેસ રહે.
ખાસ કરીને કયા વિસ્તારની અંદર આપણે સૌથી વધુ કેસો આવતા હશે?
વિસ્તારમાં જોવા જઈએ તો જ્યાં ધારો કે પાલડી એરિયા છે ત્યાંથી વધારે આવે છે કેસો, બરોબર છે. ઘાટલોડિયા છે. પૂર્વમાં જોઈએ તો આપણે ગોમતીપુર, વસ્ત્રાલ, ત્યાંથી પણ કેસો વધારે આવે છે.
જે રીતના ahmedabad શહેરમાં શ્વાન આતંકના બનાવો સામે આવી રહ્યા છે તેને ધ્યાને રાખી ahmedabad મહાનગરપાલિકા દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ahmedabad મનપાના સીએનસીડી વિભાગ દ્વારા રસ્તા પર રખડતા શ્વાનનું ખસીકરણ કરવામાં આવે છે. ahmedabad શહેરમાં રસ્તા પર રખડતા શ્વાન દ્વારા હુમલો કરવાના અને રસ્તે જતા લોકો પાછળ દોડવાના પણ બનાવો સામે આવે છે. શહેરમાં 4 જેટલી સંસ્થાઓ સાથે મળી શહેરના ચારેય ઝોનમાં શ્વાનનું ખસીકરણ કરવામાં આવે છે.
ખસીકરણ થયું ન હોય એવું ડોગ ત્યાંથી પકડવામાં આવે, પકડી અને આપણા ખસીકરણ કેન્દ્રમાં લાવવામાં આવે. પછીના દિવસે એની સર્જરી કરવા માટે તૈયાર કરવામાં આવે, એની સર્જરી કરવામાં આવે અને એના પછીના દિવસે હજી એક દિવસ એને રેસ્ક્યુ સેન્ટરમાં રાખવામાં આવે અને ચોથા દિવસે એને એ જગ્યા ઉપર છોડવામાં આવે. આ એક માન્ય પદ્ધતિ આપણને એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સમાં કહેવાય છે. અને જે જગ્યા ઉપરથી આપણે આ ખસીકરણ માટે ડોગને પકડ્યું છે એના જીપીએસ લોકેશન સાથેના ફોટા અને ફરી પાછું એ જગ્યા ઉપર આપણે એ જગ્યા પાછું છોડીએ છીએ ખસીકરણ અને રસીકરણ કરીને.
મનુષ્યનો સૌથી વફાદાર મિત્ર કેમ બને છે ઘાતક? શા માટે શ્વાન પોતાના માલિક પર જ કરે છે હુમલો? શ્વાન અચાનક કેમ થઈ જાય છે અગ્રેસિવ? આ અંગે વીટીવી ન્યૂઝે વેટરનરી ડોક્ટર સાથે વાત કરી કે શ્વાનના હુમલાની સંખ્યામાં સતત વધારો કેમ થઈ રહ્યો છે અને પાળતુ શ્વાન પણ કેમ લોકોને નિશાન બનાવી રહ્યા છે. આવો જાણીએ કે તેઓ શું કહી રહ્યા છે.
ડોગ અગ્રેસિવ થવા પાછળના મેઇન કારણોમાં એવું હોય કે એ લોકોનું ટ્રેનિંગનો પાર્ટ, એ લોકોની સાયકોલોજી એ આપણે સમજવી પડે. હવે એવા કેસમાં ઘણી વખતે એવું બનતું હોય છે કે જો એ ડોગને આપણે પ્રોપરલી ટ્રેન કર્યું જ ન હોય અને આપણે એમ માનતા હોય કે ભાઈ ચાલ બેસ આટલું સમજીએ એટલે ઘણું, તો એવું ન હોય. આ ડોગ ત્યારે એનો કાબુ ગુમાવતો હોય જ્યારે એ ડોગની સાયકોલોજી પ્રમાણે એ તમારી પર ડોમિનેટ કરતો હોય, તો એ વખતે જો તમે કદાચ કમાન્ડ બી આપશો તો એ સમજશે નહીં અને ઓટોમેટિક એ ડોગ એના મનમાં જે આવશે એ જ વસ્તુ કરશે. ઘણી બધી વખતે આપણને એવું લાગશે કે આપણે ડોગની પાસે જઈએ છીએ, ડોગ આપણને બાઇટ કરે છે, પણ એવું ખરેખર હોતું નથી. આપણા અમુક મૂવ્સ, અમુક મુવમેન્ટ એ એમના ભૂતકાળમાં કોઈક ડોગ ક્યાંક મર્યું હોય, રસ્તા પર આવી રીતે એક્સિડન્ટથી મર્યું હોય અને એવા ટાઈમે એ લોકો એ સીન જે જોયેલો હોય એમના મગજમાં હોય, એટલે આપણે ફરી પાછા એ રસ્તાથી જ્યારે બાઇક લઈને જઈએ અથવા ચાલતા જઈએ તો એ લોકો આપણી પર અટેક કરશે. એ વસ્તુ યાદ કરીને ભૂતકાળની કે ના, આ વસ્તુ બી મારી પાસે રિપીટ બનશે અને હું બી મરીશ, એ એક ઇનસિક્યોરિટીના કારણે એ લોકો અટેક કરતા હોય છે.
ahmedabadના જ મણિનગરમાં એક પાળતુ શ્વાને 15 વર્ષની સગીરા પર હુમલો કર્યો. ઘટનામાં સગીરાને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ખસેડવામાં આવી છે. તો થોડા દિવસ પહેલા જ ahmedabadના હાથીજણમાં એક પાળતુ શ્વાને માસૂમ બાળકી પર હુમલો કર્યો હતો. શ્વાને માલિકના હાથમાંથી છૂટીને બાળકી પર હુમલો કર્યો હતો અને 4 મહિનાની બાળકીને ફાડી ખાધી હતી. શ્વાનના હુમલામાં બાળકીનું મોત નીપજ્યું હતું. ત્યારે તંત્રના વાયદાઓ અને મોટી મોટી વાતો વચ્ચે એક વાત તો સ્પષ્ટ છે કે રખડતા શ્વાન જેવી સમસ્યાથી પણ તંત્ર લોકોને મુક્તિ અપાવવા માટે સક્ષમ નથી. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.